શું પરિણીત મહિલાઓ એ હોળી દહનના દિવસે સંભોગ કરવું જોઈએ? મિત્રો, જો મહિલાઓ હોળી પર આવી ત્રણ વસ્તુઓ પહેરે છે તો પતિનું મૃત્યુ જલ્દી થાય છે. આ સાથે અમે તમને એ પણ જણાવીશું કે હોળી પર પરિણીત પતિએ તેની પત્નીના કયા ભાગોને સ્પર્શ કરવો જોઈએ અને સ્નેહ આપવો જોઈએ. હે ભોલેનાથ, જો તમારા ભક્ત હોળી પર આ વ્રત દરમિયાન ભૂલ કરે છે તો અમને માફ કરજો. અમે બધા તમારા બાળકો છીએ અને જેને આ વિડિયો ગમે છે તેનું દુઃખ, પીડા અને ગરીબી હંમેશા માટે દૂર કરી દેજો. હોળી દહનની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, જો કોઈ સ્ત્રી પરિણીત હોય તો તે સ્ત્રીએ આ હોળીના વ્રત પર આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આવી સ્થિતિમાં જો તમારા પતિ પણ તમને આ ત્રણ વસ્તુઓ પહેરવાનું કહે તો તમારે તરત જ ના પાડી દેવી જોઈએ. પરિણીત સ્ત્રીએ ભૂલથી પણ આ ત્રણ વસ્તુઓ ક્યારેય ન પહેરવી જોઈએ, નહીં તો તમે તમારા પતિના મૃત્યુનું કારણ બની શકશો. આજે આપણે સ્ત્રીઓ સાથે જોડાયેલા આઠથી દસ મુદ્દા ખુલ્લેઆમ અને સ્પષ્ટ રીતે જણાવીશું, કારણ કે લગ્ન પછી પતિ પત્ની સાથ જીવન માટે એકબીજાના બની જાય છે. પરંતુ ઘણી સ્ત્રીઓ નવા સંબંધમાં પતિઓ પોતાની પત્નીઓ માટે એવી વસ્તુઓ લાવે છે જે પત્ની ભૂલથી પહેરી લે છે અને તે સમયે પત્નીને ખબર નથી હોતી કે આ ત્રણ વસ્તુઓ પહેરવાથી પતિનું જલ્દી મૃત્યુ થાય છે. આજે પતિ પત્નીએ આ વિડિયો ખૂબ ધ્યાનથી જોવો જોઈએ. ચાલો તમને જણાવી દઈએ કે આજના આધુનિક યુગમાં પરિણીત મહિલાઓ એવી ઘણી વસ્તુઓ પહેરે છે જેના વિશે તેમને ખબર પણ નથી. શાસ્ત્રોમાં પણ એવું લખેલું નથી કે આવી પરિસ્થિતિ પહેલા કંઈ કરી શકાય. તેમના પારિવારિક સંબંધો અને પતિનો જીવ પણ જઈ શકે છે. તો ચાલો જાણીએ કે કઈ ત્રણ વસ્તુઓ છે જે સ્ત્રીઓએ ક્યારેય ન પહેરવી જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે કે જે કોઈ યોગ્ય રીતે પૂજા કરે છે, હું તેને સ્વીકારું છું અને તેની બધી ઈચ્છાઓ પૂર્ણ કરું છું. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને હમણાં જ લાઈક કરો અને સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખો. ભાગ્યમાં લગ્ન પછી સોનાના શણગાર દરેક સ્ત્રી માટે ઘણું મહત્વ ધરાવે છે. વાળના વિભાજનમાં સિંદૂર, કપાળે બિંદુ, હાથમાં બંગડીઓ, પગમાં પાયલ અને અંગૂઠામાં વીંટી પહેરો. જ્યારે કોઈ છોકરી પોતાનું ઘર છોડીને બીજા ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે તેના જીવનનો અર્થ બદલાઈ જાય છે. મેકઅપ સ્ત્રીની સુંદરતામાં વધારો કરે છે અને તે સ્ત્રીના જીવનમાં પરિવર્તન પણ રજૂ કરે છે અને સમાજમાં તેની ઓળખ એક નવા સ્વરૂપમાં થાય છે. આત્માના મેકઅપનું મહત્વ ફક્ત ધાર્મિક દૃષ્ટિકોણથી જ નહીં પણ વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી પણ માનવામાં આવે છે. સોલ મેકઅપમાં વપરાતી વસ્તુઓ કોઈપણ પરિણીત સ્ત્રીના લગ્ન જીવનનું પ્રતિનિધિત્વ કરે છે. તેમાં વપરાતી દરેક વસ્તુની પોતાની ઓળખ છે. હિન્દુ ધર્મમાં માનતી દરેક પરિણીત સ્ત્રી પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખી જીવનની કામના સાથે સોળ મેકઅપ પહેરે છે.
પરંતુ ઘણી એવી વસ્તુઓ છે જે સ્ત્રીઓએ ક્યારેય ન પહેરવી જોઈએ. હવે અહીં કેટલાક મિત્રો હશે જે આપણી વાતને હળવાશથી લેશે, કારણ કે તેમને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન નથી. આપણા હિન્દુ શાસ્ત્રોમાં એક પ્રચલિત કહેવત છે કે વાંદરો આદુનો સ્વાદ કેવી રીતે જાણી શકે? આનો અર્થ એ થયો કે જો કોઈ વ્યક્તિને વાસ્તુશાસ્ત્ર વિશે ખબર નથી તો તે આ ઉપાયોમાં કે વિડિયો જોયા પછી માનતો નથી. મિત્રો, તમે બધા જાણતા જ હશો કે મહિલાઓ હોળી પર પૂનમનો ઉપવાસ કેમ રાખે છે અને શા માટે રાખે છે. જો તમને ખબર હોય તો હું તમને એ પણ જણાવી દઉં કે હોળીનું વ્રત પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે રાખે છે, જ્યારે અપરિણીત મહિલાઓ અથવા અપરિણીત છોકરીઓ હવે હોળીનું વ્રત રાખી શકે છે. જો કોઈ સંપૂર્ણ વર મેળવવા માંગે છે તો તે પોતાનો સંપૂર્ણ વર મેળવવા માટે પણ આ વ્રત કરી શકે છે. જો કોઈ વ્યક્તિ સાચા હૃદય અને ભક્તિથી આ વ્રત રાખે છે તો તેની ઈચ્છા જલ્દી પૂર્ણ થાય છે. એવું કહેવાય છે કે માતા પાર્વતીએ પણ ભગવાન ભોલેનાથને મેળવવા માટે આ વ્રતનું તપ કર્યું હતું. ત્યારથી આ વ્રત આપણી ધરતી પર પણ ઉજવવામાં આવી રહ્યું છે. તેથી તમે બધા જાણતા હશો કે આ વર્ષે હોળી દહન બે હજાર પચીસમાં ચૌદ માર્ચના રોજ ઉજવવામાં આવશે. ચાલો હવે બાબતો વિશે આગળ જાણીએ જેના વિશે આપણે પહેલા વાત કરી રહ્યા હતા તે જુઓ અને સાંભળો. નંબર એક, શાસ્ત્રોમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પરિણીત સ્ત્રીએ ક્યારે સંપૂર્ણપણે સ્વચ્છ સફેદ રંગનો પોશાક પહેરવો જોઈએ નહીં. આમ કરવાથી તમારા સન્માનને નુકસાન થઈ શકે છે. ચાલો તમને જણાવી દઈએ કે આજના ફેશન યુગમાં મહિલાઓ સુંદર દેખાવા માંગે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ક્યારે સફેદ રંગની સાડી કે સૂટ ન પહેરવો જોઈએ. કારણ એ છે કે સફેદ રંગની સાડી પહેરવાથી પતિવ્રત ધર્મ સંપૂર્ણપણે સમાપ્ત થઈ જાય છે અને નકારાત્મક ઉર્જા તેમના સંબંધોમાં પ્રવેશ કરે છે, કારણ કે આ પોશાક વિધવા રંગનો હોય છે. આવી સ્થિતિમાં તમે તમારા પતિના મૃત્યુનું કારણ બની શકો છો. તેથી જો તમે સફેદ રંગના કપડાં પહેરવા માંગતા હો તો સાવચેત રહો. તે પણ છે. એવું કહેવાય છે કે સફેદ રંગનો વાસ્તુ ફક્ત વિધવાઓ જ પહેરે છે, તો સફેદ રંગને વિધવાત્વનું પ્રતીક પણ માનવામાં આવે છે. તેથી સ્ત્રીએ શક્ય તેટલું સફેદ રંગથી દૂર રહેવું જોઈએ. એવી વસ્તુ પહેરો જેનો રંગ બીજો હોય, પણ ક્યારે સંપૂર્ણપણે સફેદ રંગના કપડાં ન પહેરો. નંબર બે, આ આધુનિક યુગમાં સ્ત્રીઓ સુંદર દેખાવા માટે પગમાં સોનાની પાયલ અને અંગૂઠાની વીંટી પહેરે છે, જે પરિણીત સ્ત્રીઓ માટે સંપૂર્ણપણે અશુભ માનવામાં આવે છે. પગમાં સોનાની બનેલી વસ્તુઓ પહેરવાથી કુબેર મહારાજનું અપમાન થાય છે અને જેના કારણે તમારા પરિવાર સાથેનો સંબંધ તૂટી શકે છે અને ઘણી સમસ્યાઓ પણ આવી શકે છે.
તેથી ક્યારે પગમાં સોનાનું વસ્તુ ન પહેરો. પગમાં સોનું પહેરવું એ પાપ માનવામાં આવે છે, તેથી સાવચેત રહો. નંબર ત્રણ, મંગળસૂત્રનું મહત્વ. હિન્દુ ધર્મ અનુસાર લગ્નને અધૂરા માનવામાં આવે છે. ચાલો તમને જણાવી દઈએ કે બધા જાણે છે કે હિન્દુ મહિલાઓ માટે સિંદૂર વૈવાહિક સુખનું પ્રતીક માનવામાં આવે છે. તેઓ તેને તેમના પતિની ખુશી સાથે જોડે છે. આવી સ્થિતિમાં જો કોઈ સ્ત્રી પરિણીત થયા પછી પણ સિંદૂર ન લગાવે તો તેને દુનિયાનું સૌથી મોટું પાપ માનવામાં આવે છે અને તમારા આ પવિત્ર સંબંધને માનવીય સંબંધ કહી શકાય છે. એટલા માટે વાળ કાપતી વખતે સિંદૂર લગાવવું જરૂરી છે. મંગળસૂત્રનું પણ ખૂબ મહત્વ છે. મંગળસૂત્રમાં સોનું કે પિત્તળ ન હોય તો પણ પીળા દોરામાં કાળા મનકા હોવા જોઈએ. એવું માનવામાં આવે છે કે મંગળસૂત્રનો પીળો ભાગ દેવી પાર્વતીનો અને કાળો ભાગ ભગવાન શિવનો માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જે સ્ત્રીઓ પરિણીત હોવા છતાં મંગળસૂત્ર પહેરતી નથી તે સૌથી મોટું પાપ છે. આવી સ્થિતિમાં તમારા સંબંધોમાં તિરાડ પડી શકે છે. તેથી પરિણીત સ્ત્રીએ મંગળસૂત્ર પહેરવું જ જોઈએ. જો તમારી પાસે મંગળસૂત્ર નથી તો ઓછામાં ઓછું તમે તમારા ગળામાં કાળો દોરો પહેરી શકો છો. મિત્રો, શું તમે જાણો છો કે જો સિંદૂરમાં આવી વસ્તુ રાખવામાં આવે છે જે તમારા અને તમારા પરિવાર માટે ખૂબ જ શુભ હોય છે, તો શું તમે આવી વસ્તુ પહેરવા માંગો છો? જો નહીં તો વિડિયો ચોક્કસ જુઓ, કારણ કે હવે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે એવી કઈ વસ્તુ છે જે સિંદૂરના ડબ્બામાં રાખવી જોઈએ અને તે ઘણા કાર્યોમાં ખૂબ જ શુભ હોય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સિંદૂર લગાવવાના ઘણા નિયમો છે જેનું પાલન કરવું ફરજિયાત છે. સિંદૂર લગાવવાના સંદર્ભમાં જે પણ નિયમો બનાવવામાં આવ્યા છે તો બધી પરિણીત મહિલાઓએ આ નિયમોનું પાલન કરવું જોઈએ. તેમના જીવનમાં સમસ્યાઓ આવવા લાગે છે. જે મહિલાઓ સિંદૂરના નિયમોનું પાલન કરતી નથી, આવી મહિલાઓના પતિઓને પૈસા અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ કે સિંદૂર લગાવવાના કયા નિયમો છે જેનું દરેક મહિલાએ પાલન કરવું જોઈએ. પહેલું, સિંદૂર પડવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે, તેથી જ આપણે હંમેશા બાળકોથી સિંદૂર દૂર રાખવું જોઈએ. જો તમે તેને આવી જગ્યાએ રાખશો તો બાળકો તેને સ્પર્શ કરશે અને તે પડી શકે છે. નંબર બે, તમારે વિદાય માટે હંમેશા સુખ સિંદૂરનો ઉપયોગ કરવો જોઈએ. આજકાલ બજારમાં ટ્રેન્ડિંગ માટે ઘણા પ્રકારના લિક્વિડ સિંદૂર પણ ઉપલબ્ધ છે, પરંતુ તે દેખાવમાં સારા લાગે છે પણ વાસ્તવમાં સારા નથી હોતા. ઘણી સ્ત્રીઓને લાગે છે કે જો સિંદૂર લગાવતી વખતે કપાળ પર પડી જાય તો કપાળ પરથી સિંદૂર પડવું ખૂબ જ શુભ હોય છે. એનો અર્થ એ કે તમારા પતિ તમને ખૂબ પ્રેમ કરે છે. નંબર ત્રીજું, જ્યારે તમે કોઈની સામે સિંદૂર લગાવો છો ત્યારે તમારા પતિ પર ખરાબ નજર પડી શકે છે અને તમારા પ્રેમમાં ઘટાડો થઈ શકે છે. જો સિંદૂર જમીન પર પડી જાય તો તેને એકઠી કરીને ગટરમાં કે બીજે ક્યાંય ફેંકશો નહીં. સિંદૂર એકત્રિત કરો અને તેને કપાળ પર લગાવો અને તેને ઝાડ નીચે મૂકી રાખો. નંબર ચાર, જો તમે સિંદૂર બરાબર ન લગાવી શકો તો તમારી આંગળીઓ અને માચીસને થોડી ભીની કરો, તેને સિંદૂરમાં ભેળવીને કપાળ પર લગાવો. આનાથી ખાતરી થશે કે સિંદૂર ફેલાશે નહીં અને તમારા ચહેરા પર પડશે નહીં. નંબર પાંચ, પરિણીત સ્ત્રીઓએ હંમેશા પોતાના પૈસાથી સિંદૂર ખરીદીને લગાવવું જોઈએ. બીજાના પૈસાથી ખરીદેલ સિંદૂર લગાવવાનું ટાળો, પરંતુ જો કોઈ સ્ત્રી બીજા કોઈ દ્વારા આપવામાં આવેલ સિંદૂર લગાવે છે તો તે એક મોટી આફત લાવી શકે છે, જેની તમે અપેક્ષા પણ નહીં રાખી હોય. ઉપરાંત સંપત્તિ અને સમૃદ્ધિનો અભાવ હોઈ શકે છે અને પતિને કોઈપણ રીતે સફળતા નહીં મળી શકે. ઘરમાં સંઘર્ષનું વાતાવરણ બની શકે છે. આ પ્રકારનું વાતાવરણ કપાળમાં બનાવવામાં આવે છે. વિદાય સમયે સિંદૂર ક્યારે લગાવવું જોઈએ? સૌપ્રથમ સ્ત્રીએ સ્નાન કરીને પૂજા કરવી જોઈએ અને પછી જ તેણે કપાળ પર સિંદૂર લગાવવું જોઈએ. સિંદૂર લગાવતી વખતે તમારે હંમેશા તમારા પતિના લાંબા આયુષ્ય અને તેમની સફળતા વિશે વિચારવું જોઈએ. આનાથી તેનું નસીબ વધુ મજબૂત અને શક્તિશાળી બને છે. આનાથી સ્ત્રીઓનું નસીબ વધુ મજબૂત અને શક્તિશાળી બને છે. નંબર છ, પરિણીત સ્ત્રીઓએ ભેટ તરીકે મળેલા સિંદૂરનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે શાસ્ત્રો અનુસાર ભેટ તરીકે મળેલા સિંદૂરનો ઉપયોગ કરવો અશુભ છે. ફક્ત તમારા પતિ દ્વારા આપવામાં આવેલ સિંદૂર લગાવો, જે પરિણીત સ્ત્રીઓ માટે ખૂબ જ શુભ છે. પરંતુ પરિણીત સ્ત્રીઓએ તેમના વિદાયમાં બીજી સ્ત્રીનું સિંદૂર લગાવવાનું ટાળવું જોઈએ. વિદાય સમયે બીજી સ્ત્રીનું સિંદૂર લગાવવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આવું કરતી સ્ત્રીઓના પતિઓને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. નંબર સાત, જો ઘરમાં કોઈ પ્રકારનું સૂતક હોય અથવા તમને માસિક ધર્મ આવી રહ્યું હોય તો સિંદૂર ન લગાવો, કારણ કે તે સિંદૂરનું અપમાન માનવામાં આવે છે. આ સાથે આવા ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ કરતી નથી. પીરિયડ્સ દરમિયાન સ્ત્રીઓને ઘણી બધી વસ્તુઓ ટાળવી પડે છે. રસોડામાં જવું, અથાણું કાઢવું, પૂજા કરવી કે મંદિર જવું વગેરે જેવી બાબતો પર પ્રતિબંધ હોય છે. મિત્રો, હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે પીરિયડ્સ દરમિયાન જો કોઈ સ્ત્રી તુલસી પર પાણી રેડે છે તો તુલસીનો છોડ સુકાઈ જાય છે, કારણ કે આ સમયે સ્ત્રીઓના શરીરમાં વધુ ઉર્જાનો પ્રવાહ ફેલાય છે. ભગવાન આ શક્તિ સહન કરી શકતા નથી.
તેથી માસિક ધર્મ દરમિયાન પૂજા કરવી કે મંદિરમાં જવું પ્રતિબંધિત હોય છે. મિત્રો, પ્રાચીન સમયમાં મંત્ર અને ધાર્મિક વિધિઓ વિના પૂજા અધૂરી માનવામાં આવતી હોય છે. મિત્રો, માસિક ધર્મ દરમિયાન સ્ત્રીઓને આટલા લાંબા સમય સુધી બેસીને પૂજા અર્ચના કરવામાં મુશ્કેલીનો સામનો ન કરવો જોઈએ. આ માટે જો આ સમયગાળાનો સમયગાળો સાત દિવસનો હોય તો તેઓ આઠમા દિવસે મંદિરમાં પ્રવેશ કરી શકે છે. જો કે આપણે જ્યોતિષશાસ્ત્રમાં માનીએ છીએ તો સામાન્ય રીતે તમે માસિક સ્રાવ સમાપ્ત થયા પછી પાંચમા દિવસે મંદિરમાં પ્રવેશ કરી શકો છો. મિત્રો, જો કોઈ સ્ત્રીને ઉપવાસની વચ્ચે માસિક ધર્મ આવે તો આવી સ્થિતિમાં સ્ત્રીએ પોતાનો ઉપવાસ પૂર્ણ કરવો જોઈએ. માસિક ધર્મ દરમિયાન પણ ભગવાનમાં શ્રદ્ધા ઓછી ન થવી જોઈએ. ભગવાન માટે માતાની પવિત્રતા સૌથી મહત્વપૂર્ણ છે, શારીરિક શુદ્ધતા પછી આવે છે. મિત્રો, જો ઉપવાસ દરમિયાન કોઈ ખાસ પૂજા કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હોય તો તે સમયગાળા દરમિયાન તમારે દૂર બેસીને તે ધાર્મિક કાર્ય બીજા કોઈ સાથે કરવું જોઈએ. તમે તે કોઈ વ્યક્તિ દ્વારા કરાવી શકો છો. માસિક ધર્મ દરમિયાન પણ ઉપવાસના બધા નિયમોનું પાલન કરવું જોઈએ. આવી સ્થિતિમાં શક્ય તેટલું પ્રભુનું ધ્યાન કરો. જો તમે કોઈ ખાસ ગ્રંથનો જાપ કરવા માંગતા હો તો તમે તેને ફોન દ્વારા વાંચી શકો છો. પીરિયડ્સ દરમિયાન સ્વચ્છતાનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો અને મંત્રોનો જાપ કરો. ધાર્મિક માન્યતાઓ અનુસાર સ્ત્રીઓએ માસિક ધર્મ દરમિયાન સિંદૂર લગાવવું જોઈએ કે નહીં? સિંદૂર, જેને કુમકુમ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે મુખ્યત્વે લગ્નનું પ્રતીક પણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હિન્દુ લગ્નની વિધિ ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે મંડપમાં કન્યાના વિદાય સમયે સિંદૂર લગાવવામાં આવે છે. સિંદૂર લગ્નનું પ્રતીક માનવામાં આવે છે. પરિણીત સ્ત્રીઓ તેમના કપાળના મધ્ય ભાગથી માથાના મધ્ય ભાગ સુધી વાળના મધ્ય ભાગમાં સિંદૂર લગાવે છે. વાસ્તવમાં આ પ્રથા સદીઓથી ચાલી આવી છે અને વિદાયમાં સિંદૂર લગાવવું એ પરિણીત સ્ત્રીઓના મુખ્ય શણગારોમાંનું એક માનવામાં આવે છે. મોટા ભાગના હિન્દુ લગ્ન સમારોહમાં સિંદૂર લગાવવાની વિધિ સૌથી મહત્વપૂર્ણ રિવાજોમાંની એક છે અને લગ્ન પછી પણ સિંદૂર લગાવવાના નિયમો છે, જેને દરેક પરિણીત સ્ત્રી ધ્યાનમાં રાખે છે. સિંદૂરને વૈવાહિક સુખનું પ્રતીક માનવામાં આવે છે, તેથી સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્યની કામના સાથે તેમના વાળમાં સિંદૂર લગાવે છે. મિત્રો, શાસ્ત્રોમાં સિંદૂર લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ પરિણીત સ્ત્રીઓને માસિક ધર્મ દરમિયાન અશુદ્ધ માનવામાં આવે છે, તેથી તેમણે માસિક ધર્મ દરમિયાન સિંદૂર ન લગાવવું જોઈએ.
માતાઓ અને બહેનો, હું તમને એક વિનંતી કરવા માંગુ છું. આ હોળી દહનના ઉપવાસ દરમિયાન તમારે શક્ય તેટલું આ પ્રવૃત્તિઓ ટાળવી જોઈએ. ભૂલથી પણ એવું કોઈ કામ ન કરો જેનાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ શકે. હોળી દહનનો ઉપવાસ આખા વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. અને હા ભક્તો, હું એક વાત સ્પષ્ટ કરી દઉં છું કે અહીંની બધી માતાઓ અને બહેનો, પરિણીત મહિલાઓની જેમ જ્યારે પણ તમે પૂજા કરો છો, પછી ભલે તે કોઈ નાની પૂજા હોય, ત્યારે તેમણે એક કામ કરવું જોઈએ. હોળીની વાત કરીએ તો જેમ કે તે હોળીનું વ્રત છે, તે દિવસે તમારે બધા સોળ શણગાર પહેરવા પડશે અને પૂજા કરવી પડશે. ખાસ કરીને એક કામ કરવું પડશે, જેમ કે તમારા લગ્નના સિંદૂર, તમારે તે સિંદૂર લગાવવું જોઈએ. તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો કોઈ સ્ત્રી પૂજા દરમિયાન પોતાના લગ્નમાં સિંદૂર લગાવે છે, તો તેનો પતિ હંમેશા પ્રગતિ કરે છે અને ક્યારે કોઈ અવરોધો આવતા નથી અને તેનો પતિ હંમેશા સારું અને સુખી જીવન જીવે છે. મિત્રો, આજના શાસ્ત્રો સંબંધિત વિડીયોમાં તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી લખો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયોને પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.